ગમે તેવો ટાઢ તડકો, વરસાદ હોય, ચક્રવાત હોય કે કોરોનાનો કપડો કાર હોય, પણ અહીં જે છે એ ક્યારેય કોઈ પરંપરાની અંદર કે કોઈ સેવાક્રમની અંદર ફેરફાર નથી થયો. અહીં એટલે કંઈ અહીં એટલે ભગવાન શ્રી દ્વારકાધીશના મંદિરની અંદર ચોર્યાસી દિવસ માટે ઇતિહાસમાં પ્રથમ વખત કોરોના વખતે ભગવાન દ્વારકાધીશનું મંદિર જે છે એ દર્શનાર્થીઓ માટે બંધ રહ્યું હતું, પણ ભીતરની અંદર તો ભગવાનનો સેવાક્રમ જે આખા દિવસનો છે એ ચાલુ જ રહ્યો હતો. અને ભગવાન દ્વારકાધીશનો સેવાક્રમ એટલે એક રાજાનો દરબાર છે અને અહીં ઠાઠથી ભગવાનની સેવાક્રમ જે છે એ ચાર આરતી અને અગિયાર ભોગ સાથે કરવામાં આવે છે. હાલ જ્યારે બાલાજી અને બાલાજી મંદિર અને પ્રસાદની જે પણ વિવાદો ચાલી રહ્યા છે ત્યારે આવો આજે જાણીએ કે ભગવાન દ્વારકાધીશને અગિયાર ભોગ જે છે એ કેવી રીતે લાગે છે, શું શું નામ છે, વિગતે જાણીએ દ્વારકાધીશ મંદિરના ભોગ પ્રસાદ વિશે.
આ અગિયાર ભોગ અને ઠાકોરજીના દિવસની શરૂઆત થાય છે મંગલા ભોગથી. ત્યારબાદ ભગવાનને મંગલા આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ ભગવાનને માખણ મિશ્રી ભોગ લગાવવામાં આવે છે. એ પછી આઠ વાગે ભગવાનના સ્નાનનો સમય છે. ભીતરની અંદર શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ભગવાનને સ્નાન કરાવવામાં આવે છે અને ત્યારબાદ ભગવાનને કઢેલું દૂધ અર્પણ કરવામાં આવે છે. કઢેલા દૂધ પછી શણગાર કરતાં કરતાં ભગવાન જે છે એ સ્નાન ભોગ આરોગે છે. સ્નાન ભોગ બાદ શણગાર થઈ ગયા બાદ શૃંગાર ભોગ આરોગે છે અને ત્યારબાદ ભગવાનને અગિયાર વાગે શણગાર આરતી થાય છે. શણગાર આરતી થઈ ગયા પછી અગિયાર ને વીસની આસપાસ ભગવાનને મધ્યાહન ગ્વાલ ભોગ લાગે છે અને ત્યાર પછી બાર વાગે વારો આવે છે ભગવાનના રાજભોગનો. નામથી જ સવિશેષ મહત્વ આ રાજભોગનું છે. રાજભોગ જેને સખડી ભોગ પણ કહેવાય છે. આપણા માટે જે મેઇન કોર્સ આપણે કહીએ છીએ એ ભગવાનનો મેઇન કોર્સ કહી શકાય. દાળ, ભાત, કઢી, રોટલી, પૂરી, શાક, મિષ્ટાણ, ફરસાણ, અલગ અલગ તરેલા શાકભાજી, અલગ અલગ પ્રકારના ભજીયા તેમજ ઘણું બધું સવિશેષ એ આ રાજભોગની અંદર હોય છે. અને ભક્તો માટે પણ આ રાજભોગનો પ્રસાદ લેવાનું ખૂબ મહત્વ છે. અને રાજભોગનો પ્રસાદ આરોગીને ભગવાન જે છે એ એકથી પાંચ વિશ્રામ કરે છે, એટલે એકથી પાંચ મંદિર બંધ રહે છે. આવી રીતે સાત ભોગ જે છે એ ભગવાનને સવારે લાગે છે, જેમાં વિવિધ પ્રકારના શાકભાજી, ભજીયા, પૂરી, ભગવાનને બુંદીઓ, સાટો, દહીંથરા છે, એ મેશુપ છે, મોહનથાળ છે, અલગ અલગ પ્રકારના મિષ્ટાન જે છે એ ભગવાનને આ સાત ભોગની અંદર લગાવવામાં આવે છે.
અને પાંચ વાગે ઉત્થાપન સાથે ઉત્થાપન ભોગ લાગે છે. સંધ્યા સમયે સંધ્યા ભોગ અને સંધ્યા આરતી થાય છે અને રાત્રે સાડા આઠ વાગે શયન આરતી અને શયન ભોગ લાગે છે. આ રીતે સાંજે ચાર ભોગ જે છે એ ભગવાનને લાગે છે. અને રાત્રે જો ભગવાનને કદાચ ભૂખ લાગે તો એ માટે ભગવાનને રાત્રે શયન બંટા ભોગ જે છે એ મંદિરની અંદર રાખી મૂકવામાં આવે છે. તો આ રીતે આખો જ અગિયાર ભોગનો અને ચાર આરતીનો સેવાક્રમ ભગવાન દ્વારકાધીશનો છે. ભગવાન દ્વારકાધીશની પરંપરા મુજબ બહારનો કોઈ જ પ્રસાદ ભગવાનને ધરાવવામાં નથી આવતો. ભગવાનને મંદિરની અંદર પૂજારી પરિવાર દ્વારા જ તૈયાર થયેલો ભોગ પ્રસાદ ધરાવવામાં આવે છે. આ ઉપરાંત કેટલાક ભક્તો જે છે એ સવિશેષ મનોરથ પણ કરતા હોય છે, જેમ કે અલગ અલગ પ્રકારના અણકોટ છે, કુંડલા ભોગ છે, છપ્પન ભોગ છે, કુંડવાળા મનોરથ છે, સૂકા મેવા અણકોટ છે. તો આવા અલગ અલગ અણકોટ પણ ભગવાનને જે છે એ લગાવવામાં આવે છે. તો આ માટે આપ સૌ કોઈએ વારાદાર પૂજારીનો અગાઉથી સંપર્ક કરવો પડે છે. એમનો સંપર્ક કરીને એમની સાથે વાત કરીને તમે વિશેષ સેવાઓ ન્યોછાવર કરી શકો છો. જો આખા દિવસની સેવા ન્યોછાવર કરવી હોય તો આપ એકવીસ હજાર રૂપિયાની રસીદ ભરીને આખા દિવસની ભોગની સેવા આપી શકો છો. અને ભગવાન દ્વારકાધીશને ધરાવેલા ભોગનું વિતરણ પણ મંદિરની અંદર કરવામાં આવે છે. મંદિરની અંદર આવેલ ભોગ પ્રસાદ પેટીની અંદર તમે રકમ ભરીને ત્યાંથી રસીદ લઈ એ રસીદ દ્વારકાધીશ મંદિરની અંદર જ ભોગ પ્રસાદ જ્યાં આવેલું છે ત્યાંથી આ ભગવાનને લાગેલા ભોગ છે એનો પ્રસાદ લઈ શકો છો. અને હાલ જ્યારે બાલાજી મંદિર અને ભોગ પ્રસાદનો વિવાદ ચાલે છે ત્યારે કલેક્ટર દ્વારા સૂચનાથી, પ્રાંત અધિકારીના માર્ગદર્શનથી, ફૂડ સેફ્ટી કમિશનર, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ગાંધીનગરથી સૂચના મળેલી હોય ત્યારે દ્વારકાધીશ મંદિરના ભોગ પ્રસાદને પણ ચકાસવામાં આવ્યો હતો. ત્યારે આવો પૂજારી અને પ્રાંત અધિકારીની શું પ્રતિક્રિયા રહી એ પણ જાણીએ.
ઠાકોરજીના મંદિરમાં, શ્રી દ્વારકાધીશજી મંદિરમાં સો રૂપિયાથી કરી અને એકવીસ હજાર રૂપિયા સુધીનો ભોગ આપવામાં આવે છે. તે સંપૂર્ણ ભોગમાં મંદિરમાં જ બને છે અને તેની કાળજી પૂરેપૂરી રાખવામાં આવે છે. જેમાં જે રો મટીરિયલ હોય છે એ પૂરેપૂરું શુદ્ધતાવાળું હોય છે, આઈએસઆઈ માર્કાવાળું હોય છે અને તેનું વખતો વખત ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા એનું પરીક્ષણ કરવામાં આવે છે.
जामनगर से फूड और ड्रग एडमिनिस्ट्रेशन की टीम पच्चीस तारीख को हमारे पास आई थी और उनके ऑफिसर्स ने यहाँ पर आके जो भी मंदिर में प्रसाद बनता है उसको तसल्ली से चेक किया है, जिसके अंदर उन्होंने घी के, आटे के, मैदे के और जितने भी इंग्रेडिएंट्स प्रसाद में यूज होते हैं उसके सैंपल्स लिए हैं। और मेरा जब तक एक्सपीरियंस है और मैंने जितनी बार मंदिर को विजिट किया है, मैं पूरी तरह से कॉन्फिडेंट हूँ कि मंदिर के अंदर जिस तरीके की सामग्री यूज होती है और जिस तरीके से खाना बनाया जाता है उसके अंदर food and drug administrative department को कोई भी कमी पेशी नजर में नहीं आनी चाहिए।
Thank you.
તો દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share. Dwarka today, Vrinda Padhiya. સાવને જય દ્વારકાધીશ.